સંજેલીના હોળી ફળિયા ખાતે ખાતર બાબતે ત્રણ વ્યક્તિઓએ એક વ્યક્તિને માર માર્યો. આજ તારીખ 9/9/2025 મંગળવારના રોજ સંજેલી પોલીસ સ્ટેશન મથકે બપોરે 1:30 સુધીમાં પોલીસ ફરિયાદ નોંધાવા પામી છે, જેમાં એક વ્યક્તિ જેઓ કે પોતાના ઘરેથી સંજેલી હોળી ફળિયા ખાતે પોતાના પાડોશી સાથે કાંતિભાઈ કાંતિ એગ્રો વાળાને દુકાને ખાતર લેવા માટે પહોંચ્યા હતા. ત્યાં દુકાન પર હાજર એક વ્યક્તિને ખાતરનો ભાવ પૂછતા તેને એક ગુણના 400 રૂપિયા ભાવ જણાવ્યો હતો અને આરોપી બે નાઓએ આધાર કાર્ડ માંગી અને અંગૂઠો લેતા મશીનની ડિસ્પ્લે ઉપર 266 રૂપિયા ભાવ લખાઈને આવ્યો હતો. જો કે ફરિયાદી દ્વારા 400 રૂપિયા નહીં લો, એમ ઓછો લો તેમ કહેતા આરોપી એક નાઓએ ખાતર લેવું હોય તો લે તે જણાવ્યું હતું અને ફરિયાદીએ અંગૂઠો મશીન ઉપરથી લેતા ફરિયાદીનો કોલર પકડી અને હાથમાં રાખેલો પેવર બ્લોકનો ટુકડો જમણી આંખના ઉપર કપાળના ભાગે મારી અને ઈજા કરી હતો. તેમજ 2 અને 3 નાઓ આરોપીઓએ શરીરે ગરદાપઠોનો માર મારી જાનથી મારી નાખવાની ધમકીઓ આપી હતી. બનાવ સંદર્ભે સંજેલી પોલીસે ત્રણેય વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.